તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar વસ્તડી કોઝવે પર પાણીમાંથી પસાર થતી કાર પલટી ખાતા 6 લોકો તણાયા. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે કોઝવે પર 4 ફૂટ પાણી વડોદ ડેમ તરફ વહી રહ્યું હતું. પાણીના પ્રવાહમાં તણાયેલા 6 લોકોનું ગ્રામજનોએ મોડી રાત્રે રેસ્ક્યુ કર્યું છે. તો પ્રાથમિક તપાસ માટે હોસ્પિટલ ખસેડાયા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી. 6 લોકો તણાયા હતા. પાણીમાંથી કાર પસાર થઈ રહી હતી અને કાર પલટી ખાતા 6 લોકો તણાયા. ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કોઝવે પર 4 ફૂટ પાણી વહી રહ્યું છે. પાણીના પ્રવાહમાં તણાયેલા 6 લોકોનું ગ્રામજનોએ મોડી રાત્રે રેસ્ક્યુ કર્યું હતું. તો આ 6 ને 6 ને પ્રાથમિક તપાસ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે, Surendranagar ના વસ્તડી કોઝવે પર પાણીમાંથી પસાર થતી કાર પલટી ખાઈ ગઈ હતી. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Surendranagar ના જે વસ્તડી કોઝવે પર પાણીમાંથી પસાર થતી બોલેરો કાર છે તે પલટી ખાઈ જવા પામી હતી, જેમાં 6 લોકો સવાર હતા તે પાણીમાં તણાઈ જવા પામ્યા હતા. જોકે તે સમયે સરપંચ અને ત્યાંના ગ્રામજનો જે રોડ રસ્તાઓ તૂટી ગયા હતા તેનું પેચિંગ કામ કરી રહ્યા હતા, તેમને જાણ થતા તાત્કાલિકપણે આ 6 લોકોને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે વસ્તડી ગામનો ક્રોઝવે ઉપરથી 4 ફૂટ જેટલું વડોદ ડેમ તરફ પાણી જઈ રહ્યું છે, પરંતુ વડોદ ડેમના પાટિયા અધિકારીઓ દ્વારા બંધ કરવામાં આવતા આ પાણી છે તે હાલ પણ 4 ફૂટ જેટલું ભરેલું છે. ત્યારે ત્યાંથી પસાર થતી બોલેરો કાર છે તે પલટી ખાઈ જવા પામી હતી. 6 લોકો તેમાં સવાર હતા અને 6 લોકો પાણીમાં પણ તણાયા હતા, પરંતુ ગ્રામજનો દ્વારા મોડી રાત્રે આ 6 લોકોનું રેસ્ક્યુ કરી અને તમામને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ સ્થાનિક તંત્રની ટીમ ત્યાં પહોંચી હતી અને આ 6 લોકોને પ્રાથમિક તપાસ માટે વઢવાણ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને હાલ છે તે આ ક્રોઝવે છે તે પાણી ભરેલું હોવાના કારણે બંધ કરવામાં આવ્યું છે અને આગામી કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તંત્ર પણ હવે સફાળું જાગ્યું છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો હવે તંત્ર રહી રહીને જાગ્યું છે. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે કોઝવે પર 4 ફૂટ પાણી વડોદ ડેમ તરફ જઈ રહ્યું હતું. પાણીના પ્રવાહમાં 6 લોકો તણાયા હતા, જેનું ગ્રામજનોએ રેસ્ક્યુ કર્યું હતું. અનેક જગ્યાએ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નદીઓમાં નવા નીર આવી રહ્યા છે, ત્યારે લોકોએ પણ હવે સાવચેત રહેવાની જરૂર છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતની ઘટના સામે આવી છે કે ભારે વરસાદ સમગ્ર રાજ્યમાં વરસી રહ્યો છે, અનેક નદી નાળામાં નવા નીર આવ્યા છે અને કોઝવે પરથી પાણી પસાર થતા હોય છે, પરંતુ લોકો પણ જીવના જોખમે ત્યાંથી પસાર થાય છે અને પછી આવી રીતની પરિસ્થિતિ સર્જાતી હોય છે.
કૃષ્ણા, બિલકુલ તમારી વાત સાચી છે, પણ સામાન્ય રીતે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે તંત્રની જવાબદારી હોય છે, ત્યાં આડાસ મૂકે, ત્યાં એવું કોઈ સિક્યોરિટી મૂકે અથવા એની તમામ જગ્યા તમે જુઓ, અમદાવાદમાં પણ જ્યારે આવી કોઈ ઘટના બને અને ગરનાળાને પાણી ભરાય ત્યારે એના ગેટને બંધ કરી દેવામાં આવતી હોય છે. અને એટલા માટે જ્યારે પણ વરસાદ વધારે પડતો હોય ત્યારે જિલ્લા કલેક્ટરોને, એના મામલતદારોને, ત્યાં એસપીને, લોકલ પીઆઈને, તમામને એવી સૂચના હોય છે કે જ્યાં પણ પાણી જે રસ્તા ઉપર કે કોઝવે ઉપર કે નદીમાં જાય અને એમાં રસ્તો હોય તો ત્યાંથી તમારે સિક્યોરિટી લગાવવાની જવાબદારી જે તે વ્યક્તિની હોય છે. આ તો સદનસીબે આ ઘટનાની તમને વાત કરું કે આ ઘટનામાં, કારણ કે ગ્રામજનો હોય છે, આસપાસ લોકો છે, એ લોકોને એવું લાગતું હોય છે સામાન્ય રીતે કે ડેલીનું રૂટીન છે, પણ કાલે જ્યારે 4 ફૂટ પાણી વહેતું હોય અને બોલેરો ખેંચાઈ ગઈ, આ તો સદનસીબે ત્યાં જ્યારે પાણી વધુ હતું એટલે સરપંચો અને એમની ટીમ અને જે ગ્રામજનો એ આસપાસના વિસ્તારમાં હતા અને તાત્કાલિક આવીને એ 6 જણાને બચાવી લેવામાં આવ્યા. તમને કહું, જ્યારે 2 દિવસ પહેલાં પણ આવી ઘટના ઘટી હતી ભાવનગરની અંદર, એમાં પણ જે બસ છે, મોટી બસ હતી, તમિલનાડુના પ્રવાસો હતા અને ત્યાં કોઈ એવી વ્યવસ્થા નહોતી કે ત્યાં રોકવામાં આવે કે એમને અટકાવવામાં આવે અથવા તો યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે. સ્વાભાવિક છે, જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે ક્રાઇસિસ મેનેજમેન્ટ કરવા માટે સ્થાનિક તંત્રને આવવું પડે છે. લોકોને ખબર સીધી રીતે ન પડતી હોય, કારણ કે લોકો પ્રવાસીઓ હોય, ટૂરમાં હોય, સ્થાનિકોએ કીધું હોય કે ત્યાંથી રસ્તો હશે, સામાન્ય એમના માટે રોજ બરોજની આ ઘટનાઓ બનતી હોય છે. તો શું સવાલ એ જ છે કે તંત્ર દર વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટના નામે, કોઝવે રિપેરના નામે, આવી સિક્યોરિટીના નામે, એ શહેરોમાં પ્રી મોન્સૂન પ્લાનની વાત કરીએ કે પછી ગ્રામ્ય વિસ્તારોમાં આવી રીતે પ્રી મોન્સૂન પ્લાનની વાત કરીએ, એ તમામ વસ્તુઓ કરવા માટે અધિકારીઓ કમસે કમ 10-10 મિટિંગો કરતા હશે, ફાઇલો બનાવતા હશે, બિસ્કુટ, ચાય, સમોસા ખાતા હશે, પણ એનો કોઈ નિવેડો આવતો નથી. લોકોની જવાબદારી છે, પણ લોકો ન જાય એને રોકવાની જવાબદારી તંત્રની છે ને તંત્રને, અધિકારીઓને, તંત્રના કર્મચારીઓને, ત્યાંના તલાટીને, કારણ કે એ લોકો તો ટેક્સના નાણાંથી પગાર ઉપર જીવે છે. સરપંચો હોય કે લોકો હોય કે જે તમારા સ્થાનિક લોકો હોય, એ તમામ લોકો પોતાની જવાબદારી સમજીને મદદ કરતા હોય છે. મેં તમને કીધું એ પ્રમાણે ભાવનગરમાં પણ પહેલા લોકો આવ્યા હતા. ડિઝાસ્ટર મેનેજમેન્ટના નામે એનડીઆરએફની ટીમ હોય કે લોકલ ટીમો હોય, તમામને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવે છે, પણ સાધન ક્યાં? તો સાધન એમની પાસે હોતા નથી. જે Surendranagarના ઘટના બની છે એ પણ એવી જ પરિસ્થિતિ છે. 4 ફૂટ પાણી જતું હોય એ જોવાની જવાબદારી લોકોની નથી, એ લોકો એ તંત્રની જવાબદારી છે એલર્ટ કરવાની.
જો સમયસર એલર્ટ તમામ વસ્તુઓ થાય, એને અટકાવવામાં આવે, રોકથામ આવે, તાકીદ આપવામાં આવે, સૂચના આપવામાં આવે, તો લોકો એ વસ્તુને ધ્યાન રાખે અને તો તમે એવું કહી શકો કે આ લોકોની ભૂલ છે, લોકોની જવાબદારી છે. પણ ત્યાં કોઈ વસ્તુ હોય નહીં, તમામ વસ્તુ પોતાની જાતે જ કરવાની હોય. તમારા ગામોમાં રસ્તા ના હોય, તમારા ગામોમાં એવી કોઈ વ્યવસ્થા ના હોય, તો લોકો આવન જાવન કરવાના છે. અને એનું જે ઠીકરું છે એ સામાન્ય રીતે લોકો પર ન ઢોળી શકાય. એ તંત્રની જવાબદારીથી, જે તે વિસ્તારના અધિકારીની જવાબદારી છે કે આવી કોઈ ઘટના ન બને અથવા તેને તકેદારી માટે ત્યાં સાઇનબોર્ડ રાખે, કોન્સ્ટેબલ રાખે, હોમગાર્ડ રાખે અથવા તો કોઈ તંત્રના વ્યક્તિ રાખે જે ત્યાં આળાસ મૂકે અથવા રોકે. આ ઘટના ઘટી તો તાત્કાલિક તંત્ર ત્યાં દોડી આવ્યું, તમામ પ્રકારના રોકથામ કરવામાં આવ્યા, આડોશો મૂકવામાં આવ્યા, ત્યાં માણસો મૂકવામાં આવ્યા. તો શું જ્યારે પાણી ભરાય ત્યારે આ જવાબદારી નથી એ લોકોની? રાહ જોવાય છે કે ઘટના ઘટે, દુર્ઘટના ઘટે, બે ચાર લોકો ગુજરી જાય અથવા વહી જાય, તણાઈ જાય, પછી આ તમામ વસ્તુઓ કરવાની છે. આ તો સદનસીબે હતું કે કાલની રાતની ઘટનામાં જે 6 વ્યક્તિઓ તણાય એને તાત્કાલિક બચાવી લેવામાં આવ્યા, નહીં તો આ જવાબદારી કોની? અત્યારે રાતે તમે જુઓ, દ્વારકા પાસે અકસ્માત થયું તો 7 લોકો ગુજરી ગયા. પણ અકસ્માતો થવું અને આવી રીતે બેદરકારીના કારણે વસ્તુઓ થઈ એ બંનેમાં અંતર છે. એટલે મોટા ભાગે જો હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે જો એલર્ટનેસ ઘટના થતા પહેલા કે આવી વસ્તુ થતા પહેલા થાય તો આવી ઘટનાઓ બચાવી શકાય છે. સદનસીબે કોઈ ઘટનામાં કોઈ તણાયું નથી, કોઈ થયું નથી, તમામને દવાખાને લઈ જવામાં આવ્યા છે. પણ આવી નાની નાની દુર્ઘટનાઓ ઘણી વખત મોટો સ્વરૂપ લેતું હોય છે અને જે તંત્ર ઘટના પછી કે દુર્ઘટના પછી તમામ તૈયારીઓ કરતું હોય છે કે એના માટે તકેદારીના રસ્તાઓ શોધતું હોય, એ જો પહેલા કરવામાં આવે કૃષ્ણા, તો આવી નાની નાની ઘટનાઓ, અકસ્માતોને નિવારી શકાય છે, બચાવી શકાય છે.
જી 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 આભાર અનિલ સમગ્ર માહિતી.
કૃષ્ણા.